જી, આપણા દ્વારા નવી પોલીસ ચોકી અને પોલીસ પોઈન્ટ બાબતેની માંગ કરવામાં આવેલી છે, શું છે જણાવો?
કલ્પેશ બારોટ, પૂર્વ સભ્ય, જેડઆરયુસીસી, વેસ્ટર્ન રેલવે. આ જગ્યા આપ જોઈ શકો છો, અહીંયા કોઈ પણ જાતની સુરક્ષા છે નહીં. અહીંયા પાર્સલ ઓફિસ આવેલી છે. રોજનું લાખો કરોડ રૂપિયા પાર્સલ દેશના અલગ અલગ પ્રદેશમાં સુરત ટ્રેન મારફતે મોકલવામાં આવે છે. એની સામે કોઈ પણ જાતની સુરક્ષા નથી. ન કરે નારાયણ, કદાચ કાલે કોઈ અઘટિત બનાવ બને. હમણાં જ આતંકવાદી હુમલો પણ થયો છે. ભૂતકાળમાં આ જ જગ્યા પર દિલ્હીથી પાર્સલ આવેલું હતું અને એલસીબી દ્વારા દારૂ પકડવામાં આવેલો હતો. વારંવાર દારૂ પકડાવા છતાં અહીંયા કોઈ પણ જાતની સુરક્ષા નથી. પ્લેટફોર્મ નંબર 1 પર આરપીએફના માણસો છે, માત્ર સોના ગાંઠિયા જેવા હોય છે. આ જગ્યા પરથી હજારો પેટી દારૂ સુરત સિટીમાં પાસ થાય છે. એમ પોલીસનો સ્ટાફ હોય છે, પણ જ્યારે આ દારૂ ટ્રેનમાં દારૂ આવે છે ત્યારે કોઈ પણ સુરક્ષાકર્મી જોવા મળતો નથી. એટલે આજે રેલવેના એસપી શ્રી સરોજ કુમારીને મેં રજૂઆત કરી છે કે નવી પાર્સલ ઓફિસ માટે શક્ય હોય તો પોલીસ ચોકી મૂકવામાં આવે અથવા પોલીસનો પોઈન્ટ મૂકવામાં આવે અને અહીંયા આગળ સ્કેનર મશીન મૂકવામાં આવે. આપ રસ્તો જોઈ શકો, ખુલ્લા, કોઈ પણ જાતની સુરક્ષા છે નહીં. આવર જવર માટે બધું જ ખુલ્લું છે. પાર્સલ ઓફિસ આવે, લાખો કરોડમાં પાર્સલ જાય છે. કાલે કોઈ પાર્સલમાં બોમ્બ મૂકીને ચાલ્યું હોય, જવાબદારી કોની? કોઈ સીસીટીવી કેમેરા નહીં. કેમેરા છે એ પ્લેટફોર્મ પર એક પર છે, પાર્સલ ઓફિસ પર કોઈ પણ જાતના કેમેરા નથી. એટલે પ્રજાની સુરક્ષાને ધ્યાનમાં લઈને મેં આજે રેલવેના એસપીને રજૂઆત કરી છે કે અહીંયા આગળ તાત્કાલિક અસરથી પોલીસ ચોકી બનાવવામાં આવે, અન્ય પોલીસનો પોઈન્ટ મૂકવામાં આવે. આવતા જતા તમામ પેસેન્જરને ચેક કરવામાં આવે. પાર્સલ લઈને લોકો જે લોકો જાય છે એ લોકોને ચેક કરવામાં આવે કે ભાઈ એને શું લઈને જાય છે. મેં એમાં 3 દિવસ પહેલા જ એની ટ્રાયલ રૂમમાં દારૂ પકડેલો હતો. સુરત રેલવે દ્વારા 145 બુટલેગરોને પરમિશન આપવામાં આવી છે, એટલે આ જગ્યાનો ઉપયોગ બુટલેગરો દ્વારા અહીંથી દારૂ લઈ જવાના કરવામાં આવે છે. આપ જોઈ શકો, બધી બાજુ રસ્તો ખુલ્લો છે. રેલવેમાં બી અત્યારે કામ ચાલે છે. રેલવેનો બી લાખો કરોડ રૂપિયાનો માલ બિન વસાહતમાં અહીંયા પડેલો છે. કાલે ચોરી થશે, જવાબદારી કોની?